તો જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ ખેતરમાં ફીરથી બીજો બ્લોગ બનાવવા માટે. તો તમને બતાવીએ, આપણા વિડીયોમાં બ્લોગમાં જોડાયા રહેજો. તો જોઈ લો તમે, અમારા ખેતરમાં એરંડા વાવેલા છે અને આ બાજુ એરંડા જ છે. બતાવીએ તમને, બ્લોગમાં જોડાયા રહેજો. તો આપણો એકણ ખાટલો પડ્યો, તમે જોઈ લો. આ બાજુ એરંડા છે. આપણો બોર છે, બોરનો આપણો કૂવો તમને બતાવીએ કે કેટલો ઊંડો છે, બરાબર? તો તમે જોઈ શકો છો, કૂવો તો બહુ ઊંડો જ છે આપણો, એટલે આપણે ત્યાં જતા નહીં, બરોબર? તો તમને બતાવીએ આ બાજુ હોડીના પાછળ આપણા ખેતરમાં શું શું ઉગેલું છે, તમે બધું બતાવી દઈએ. આ બાજુ જોઈ લોકો, એરંડા જ વાયેલા છે આપણા ખેતરમાં. તો તમે બ્લોગમાં જોડાયેલા જ રહેજો મિત્રો, બ્લોગ જોવાનો મજા આવશે તમને. તો મિત્રો તમે જોઈ શકો છો, આ ભટ્ટો આવે છે પીળા કલરનો, જોઈ લો તમે. એક જ આવ્યો, એમાં પીળો આવ્યો અને એક બીજો હોય લીલો, જોઈ લો. તો મિત્રો આ બ્લોગમાં તમારે બધું ખેતરનું જ આવશે, તો તમે બ્લોગ જોવાનું ભૂલતા જ નહીં, બરોબર? હવે તમને બતાવીએ આપણા ખેતર. એમાં આપણો ફૌજી આવી ગયા એ બ્લોગ બનાવવા માટે. આના વહેલા આપણે આવ્યા હતા ખેતરમાં, પણ બ્લોગ નહોતો બનાવ્યો આપણે. એ વખત આપણે શોર્ટ વીડિયો બનાવ્યા હતા. એ પણ તમને શોર્ટ વીડિયો આપણા આની જ ચેનલમાં સિદ્ધરાજ હોક એમાં તમને જોવા મળી રહી, તો તમે જોઈ લેજો. આપણા ખેતરમાં તમને બતાવીએ. તો જોઈ લો, આ બાજુ ખેતરમાંથી ઝાડ વાવી હતી, હાલ વાઢી દીધી છે. આ બાજુ એરંડા વાયેલા જ છે. એરંડાના આપણા ઘાર સિવાય બીજું કોઈ વાવ્યું નહીં. એટલે મિત્રો એવું ના સમજતા કે તમે કોઈ એરંડા જ બતાવતા કરો, પણ આપણે એરંડા વાયા તો એરંડા જ બતાવશું, બરોબર? તો મિત્રો આ બાજુ આપણો આવી જઈએ હવે, અને આપણા ભેંસો ખવડાવવા માટે ઘાસ વાવ્યું એ તમને બતાવીએ. તો જોઈ શકો છો તમે, આ ઘાસ છે.
આ બધું જ ઓર્ગેનિક ઘાસ કહેવાય છે. જોઈ શકો છો, આ ખેતરમાં કશું આવ્યું નથી. આ ખેતરમાં ખાતર ભરેલું છે, લેકિન ફેદવાનું બાકી છે. હવે તમે બ્લોગમાં જોયા રહેજો, બધું જ તમને જોવા મળી રહેશે ખેતીના બ્લોગ, બરોબર? તો મિત્રો, મળીએ આપણે હવે બીજા બ્લોગમાં. આ બ્લોગ આપણો મીડિયમ થોડો જ હતો, બેથી ત્રણ મિનિટનો જે હોય. પણ હવે આપણે આજ તો રવિવાર હતો, પણ આપણે ચોય ફરવા ગયા નહીં, એટલા માટે આપણા ખેતરનો મિની બ્લોગ બનાવી દીધો છે. તો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર? જય જવાન, જય કિસાન.